Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સ્ટફ ઇડલી બનાવીશું. તો તમે આ રીતે નહીં બનાવી હોય તો પૂરો વિડીયો જોજો, સ્કીપ ન કરતા. તો અહીંયા આપણે લગભગ બેથી ત્રણ કિલો મેં બટાકા બાફી લીધા છે અને બાફીને તેને છોલી કાઢ્યા. છોલીને પછી તેને બરાબર મેશ કરી લઈશું, ભાગી લેવા તેને સારી રીતે. પછી અહીંયા એક કડાઈમાં બે ચમચા જેટલું તેલ છે, તેની અંદર જીરું નાખી દેવું એક ચમચી જેટલું. પછી તેમાં લીમડીના પત્તા અને વઘારના લાલ મરચાં નાખી દેવા. પછી અહીંયા મેં ચોપરમાં ચોપ કરેલા કાંદા છે, લગભગ ત્રણથી ચાર જેટલા મીડિયમ સાઇઝના કાંદા છે, તેને સરસ મજાના સાતરી લેવા. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો. તો અહીંયા આપણે સરસ મજાના કાંદા સતળાઈ ગયા છે, તો આપણે લગભગ તેમાં બે ટામેટાં ઝીણા સમારીને નાખી દઈશું. ટામેટાને પણ સરસ મજાના આપણે ચડવી કાઢવાના છે. તો તમે આ રીતે બટાકાનો માવો નહીં બનાવ્યો તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે ઢોસામાં પણ આ માવો વાપરી શકો છો. તો અહીંયા આપણે જે બાફેલા બટાકા હતા તેની અંદર આપણે આ માવો નાખી દેવાનો. પછી તેની અંદર આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું, લાલ મરચું, હળદર, ધાણા પાવડર. તો અહીંયા મેં લગભગ ટેસ્ટ પ્રમાણે મીઠું નાખ્યું છે, તે વિડીયો સ્કીપ થઈ ગયો છે. તો અહીંયા આપણે એક ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી હળદર અને અડધી ચમચી ધાણા પાવડર, ત્રણથી ચાર ચમચી ખાંડ અને બે ચમચી લીંબુનો રસ નાખીને સરસ મજાનું મિક્સ કરી લેવું. પછી અહીંયા લીલા ધાણા નાખીને તેને સરસ મજાનું પાછું મિક્સ કરી લેવું. તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો રંગબેરંગી આપણો માવો તૈયાર થઈ ગયો છે. તો અહીંયા ચાર વાટકી લીધી છે, તેની અંદર અડધી અડધી ચમચી તેલ નાખીને તેને ગ્રીસ કરી લેવું. પછી અહીંયા દરેક વાટકીમાં આપણે એક એક ચમચો જેટલું આપણે ઇડલીનું ખીરું નાખી દઈશું. પછી જે આપણે બટાકાનો માવો બનાવ્યો હતો તેને આ રીતે ટિક્કી બનાવીને વાટકીમાં મૂકી દઈશું, તેની પર ખીરું નાખી દેવું. પછી આપણે એક વાસણમાં પાણી મૂકીને સ્ટેન્ડ મૂકીને તેની પર વાડકીઓ મૂકી દેવી. લગભગ દસથી પંદર મિનિટની અંદર આપણી સ્ટફ ઇડલી તૈયાર થઈ ગઈ છે. તેને ઠંડી પડે એટલે આ રીતે વાટકીમાંથી કિના ચપ્પાની મદદથી કિનારીઓમાંથી તેને કાઢી લેવી. તો આપણી સરસ મજાની એ સ્ટફ ઇડલી તૈયાર થઈ ગઈ છે. તેને વચ્ચેથી આ રીતે કટિંગ કરી લઈશું. પછી સર્વિંગ પ્લેટમાં તેને સર્વ કરશું અને પછી તેનો આપણે વઘાર કરી લઈશું. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે આ સ્ટફ ઇડલી. તો આપણે પહેલી રીત થઈ ગઈ છે, તેનો આપણે વઘાર કરીશું. તો વઘાર માટે અહીંયા મોટો ચમચો તેલ લીધું છે, તેની અંદર રાઈ નાખી દીધી છે, જીરું નાખી દેવું અને પછી આપણે લીમડીના પત્તા નાખવા અને હિંગ નાખી દેવી. તો આપણો સરસ મજાનો વઘાર તૈયાર થઈ ગયો છે. તો આપણે જે ઇડલી કાપી હતી તેની પર વઘાર નાખી દઈશું અને આપણે કોપરાની ચટણી સાથે તેને સર્વ કરીશું. તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે મસ્ત પહોળા ગ્લાસ લીધા છે. પહોળા ગ્લાસમાં સરસ મજાનું તેલ લગાવી દઈશું બરાબર, અને તેની અંદર લગભગ આપણે ત્રણ ચમચા જેટલું ખીરું ભરી લઈશું, અડધો ગ્લાસ જેટલું. અને પછી આપણે બટાકાનો મસાલો બનાવ્યો હતો તે બટાકાના મસાલાને સરસ મજાના મીડિયમ સાઇઝના રોલ બનાવી દઈશું અને વચ્ચે ગ્લાસની વચ્ચે આપણે તેને મૂકી દઈશું.
તો આ રીતે આપણે બધા ગ્લાસમાં રોલ બનાવીને તેને મૂકી દેવા. તો આપણે ચારે ચાર ગ્લાસ તૈયાર થઈ ગયા છે. કુકરમાં પાણી મૂકીને સ્ટેન્ડ મૂકી દેવું અને પાણી ઉકળે પછી ગ્લાસ મૂકી દેવા. વીસથી પચીસ મિનિટ તેને થવા દેવું. તો અહીંયા સરસ મજાનું આપણી ગ્લાસના સ્ટફિંગ ઇડલી તૈયાર થઈ ગઈ છે ગ્લાસની. તો હવે સરસ મજાનું ઠંડુ પડે પછી તેને આપણે કાઢી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે એવું સરસ મજાનો આખો રોલ નીકળ્યો છે આપણો. તો અહીંયા આ રીતે ચપ્પુ અંદર આખું નાખી દેવું અને પછી જ તેને કાઢવું બહાર. અને કાઢ્યા પછી આ રીતે તમે જોઈ શકો છો તેના રોલ પાડી દેવા. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાના આપણા રોલ કટ થાય છે. એકદમ સોફ્ટ સ્ટફ ઇડલી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે બધી આપણે રોલ કાપી દઈશું. પછી જે આપણે વઘાર કર્યો હતો તે વઘાર નાખી દઈશું અને પછી તેના ગાર્નિશિંગ માટે આપણે લીલા ધાણા નાખી દેવા. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તો આપણી સરસ મજાની સ્ટફ ઇડલી તૈયાર થઈ ગઈ છે. તો તમે